કયા કયા કારણથી ભગવાન અવતાર લે છે? આપણે બધા અત્યાર સુધી એમ માનતા આવ્યા કે રાક્ષસોને મારવા માટે ભગવાનનો અવતાર થાય છે. ઘણા લોકો એમ કહે છે કે નહીં, ભક્તોને તારવા માટે ભગવાનનો અવતાર થાય છે. પણ અહીંયા શૌનકજી આ બે વાતને ના પાડે છે. શૌનકજી કહે છે કે નહીં, રાક્ષસોને મારવા માટે ભગવાન આવે એ પણ અમારી બુદ્ધિમાં ઉતરતું નથી, અને ભક્તોને તારવા આવે એ પણ જે ત્યાં બેઠા બેઠા મારી શકે એ ત્યાં બેઠા બેઠા તારી ન શકે. હા, તો એને રૂબરૂ આવવાની જરૂર શું છે? શું આપણે બધા એમ વિચારીએ છીએ કે રાવણને મારવા માટે ભગવાનનો અવતાર થયો છે? ભગવાન રામ અવતર્યા શું કામ? રાવણને મારવા માટે? તો મને કહેવા દો મારા વાલા, રાવણને મારવા માટે જો ભગવાનનો અવતાર થયો હોય ને, તો ભગવાન રામ કરતા રાવણની શક્તિ વધારે દેખાય. હા, ક્યાં અખિલ બ્રહ્માંડના નાયક ભગવાન રામ અને ક્યાં ઓલું 5 ફૂટનું પૂતળું, જે ભગવાનને કાર્ય કરવા માટે પગની જરૂર નથી, જે ભગવાનને જોવા માટે આંખની જરૂર નથી, જે ભગવાનને શ્વાસ લેવા માટે નાકની જરૂર નથી. અમારા ભાગવતમાં તો એક શબ્દ છે, અપાણી પાદો જવનો ગૃહિત્વા, હાથ પગ વગર જે કાર્ય કરી શકે છે. આવા વિશાળ પરમાત્માને, આવા વિશાળ પરમાત્માને રાવણને મારવા અવતાર લેવો પડે. હે? તમારી બુદ્ધિમાં ઉતરતું હોય તો મને વાંધો નથી, બાકી મારી બુદ્ધિમાં ઉતરે નહીં. અને સાચું કયો, હા, જો રાવણને મારવા માટે ભગવાન રામનો અવતાર થતો હોય તો તાકાત કોની વધારે દેખાય? મને જવાબ તમે આપો. હાલો, ભગવાન રામની તાકાત વધારે દેખાય કે ભગવાન કે રાવણની તાકાત વધારે દેખાય? ક્યાં 5 ફૂટનું પૂતળું અને ક્યાં અખિલ રામાયણમાં તો શબ્દ છે સાહેબ કે ભૃગુટી વિલાસ, ભૃગુટી વિલાસ સૃષ્ટિ લય હોહી, ભૃગુટી વિલાસ, ભૃગુટી સૃષ્ટિ
લય હો,
સપને સંકટ પરઈ કી સોઈ, સપને સંકટ. આંખને ત્રાસી કરે ને આ બ્રહ્માંડને ઘુમાવી નાખે, આટલી ગજબ શક્તિ છે એનામાં છે એ પરમાત્મા. અને રાવણને મારવા માટે અવતાર લે? હે? શું કંસને મારવા માટે ભગવાન કૃષ્ણનો અવતાર થયો છે? તમારી બુદ્ધિમાં ઉતરે છે આ વાત? અહીંયા પ્રશ્ન જ છે. હા, એ તો બહુ મોટું બહાનું બતાવી ગયા. અર્જુનને ઊભો રાખીને મહાભારતના યુદ્ધના પહેલા દિવસે ભગવાન કૃષ્ણએ એમ કહી દીધું, યદા યદા હિ ધર્મસ્ય ગ્લાનિર્ભવતિ ભારત અભ્યુત્થાનમ. આનાથી મોટું બહાનું હોય શકે ખરું? આ હું બહાનું શબ્દ વાપરું છું એટલા માટે કે ધર્મની સ્થાપના કરવા માટે એને રૂબરૂ આવવાની જરૂર નથી. ભગવાનના માટે ભાગવતમાં એક શબ્દ વપરાયો છે. ભગવાન કેવા છે? બોલે સત્ય સંકલ્પ ઈશ્વર. સંકલ્પ કરે ને ત્યાં બધું થઈ જાય. આવવાની જરૂર ન પડે, બોલવાની જરૂર ન પડે, વિચારવાની કાંઈ જરૂર ન પડે. માત્ર વૈકુંઠમાં બેઠા બેઠા ખાલી એમ આમ આમ સંકલ્પ કરે કે હવે પૃથ્વી, આપણી ભાષામાં કહું તો પૃથ્વીનો દાટ વળી જાય, તો એક સેકન્ડ લાગે. લ્યો, સત્ય સંકલ્પ છે. તો એ આવ્યા શું કામ? મારવા જો આવ્યા હોય, અને બીજી એક વાત કહેવાની ઈચ્છા થાય કે જો મારવા આવ્યા હોય તો અત્યારે જેમ ભગવાન બધાને મારે છે એમ રાવણને મારી નાખ્યો હોત તો? હે, એવી રીતે મારી નાખ્યો હોત તો? અત્યારે કેમ માણસને કંઈક ને કંઈક થાય અને કંઈક ને કંઈક નિમિત્ત બનાવીને ભગવાન સંહારની લીલા કરે, એ વખતે રાવણ નહોતા મારી શકે? હા, રાવણને કોરોના નો થાય? હે, શું કામ ન થાય સાહેબ? રાવણ વિચાર કરે કે સીતાજીનું હરણ કરી આવું, અને એ હરણ કરવા માટે નીકળે, રથમાં બેઠો હોય અને રથ જાતો હોય ફૂલ સ્પીડમાં, આમ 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 માંજા મૂકીને જાતો હોય, અને એમાં એક રથનું પૈડું નીકળી જાય. હે, અને એ રથનું પૈડું નીકળી જાય એટલે રાવણ હેઠો પડે અને બીજું રથનું પૈડું એના ગળા ઉપરથી ફરી જાય. રામ બોલો ભાઈ રામ, નો થાય?
તો આવ્યા શું કામ? અત્યારે જેમ સંહાર લીલા ભગવાન કરે છે, એ વખતે રાવણ, કુંભકર્ણ, કંસ, શિશુપાલ આદિને મારી શકતા હતા, તો ભગવાને અવતાર શું કામ લીધો? આ પ્રશ્ન છે. અત્યારે કોઈને કોઈ નિમિત્ત બનાવે ને, કોઈને જો ને એટેક આવી જાય. અત્યારે નિમિત્ત કાંઈ કેટલા બધા છે. ક્યારેક ક્યારેક કોકને કાંટો વાગે ને માણસ ગુજરી જાય, અને ક્યારેક ક્યારેક માથા પર ઘણ પડે તોય માણસને કાંઈ વાંધો ન. આવરદા ઉપર છે બધું. તો નિમિત્ત જેમ બનાવે એવી રીતે અત્યારે નિમિત્ત બનાવી શકતા. અત્યારે સંહારની લીલા થાય તો તમને એમ લાગે કે ઘણા લોકો સામાન્ય વાતમાં એનું મૃત્યુ થઈ જાય, સામાન્ય વાતમાં એનું મૃત્યુ થઈ જાય. અને ભાગવતમાં પણ એક પ્રમાણ છે, નિમિત્ત માત્રમ તત્રાસી નિર્ગુણ પુરુષર્ષભ વ્યક્તા વ્યક્તમ ઇદમ વિશ્વમ યત્ર ભ્રમતિ લોહવત. જેમ નિમિત્ત બનાવી અને ભગવાન મનુ મહારાજ બોલ્યા છે ધ્રુવજીની સામે કે હે ધ્રુવજી, આ જગતમાં નિમિત્ત બનાવીને ભગવાન સંહારની લીલા કરે છે. જેમ લોઢું ખેંચાઈ જાય લોહી ચુંબક તરફ, એવી રીતે સમય પાકે ને એટલે આ જીવ ખેંચાઈ જાય પરમાત્મા તરફ. નિમિત્ત જોઈએ, કંઈક ને કંઈક નિમિત્ત. નિમિત્ત એટલે કારણ, કંઈક તો બહાનું જોઈએ.